શિવરાત્રી પર્વ નિમિત્તે દાહોદના ગોધરા રોડ સ્થિત નીલકંઠેશ્વર મહાદેવ મંદિરથી શિવજી કી સવારીનો પ્રારંભ થયો હતો, જેમાં દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોર સહિતના અગ્રણીઓએ ભગવાન શિવની આરતી ઉતારીને રથને દોરડા સાથે ખેંચી શિવજી કી સવારીનો પ્રારંભ કર્યો હતો. ચોથા વર્ષે નીકળેલી આ યાત્રામાં અમરનાથ મંદિરની આબેહૂબ ઝાંખી તૈયાર કરાઈ હતી, જેમાં બરફનું શિવલિંગ તૈયાર કરાયું હતું. આ સિવાય શિવ તાંડવ, શિવ પાર્વતીનો અવતાર, ભસ્મ રવૈયા, ડમરૂ તાલ જેવી વિવિધ ઝાંખીઓ અને નૃત્ય મંડળીઓ અને કરાટે કરતબોએ આકર્ષણ જમાવ્યું હતું. શિવજી કી સવારી નીકળતા જ દાહોદના રાજમાર્ગો ઉપર ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું હતું અને સમગ્ર વિસ્તાર હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું. નગરચર્યાએ ભગવાન શિવ નીકળ્યા ત્યારે ઘર આંગણે પધારેલા ભગવાનના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. ગોધરા રોડ સ્થિત નીલકંઠેશ્વર મંદિરથી યાત્રાની શરૂઆત થઈ હતી, જે બિરસા મુંડા સર્કલ, નગરપાલિકા, એમજી રોડ સહિતના વિસ્તારોમાં થઈને પરત મંદિરે પહોંચી હતી, જ્યાં ભક્તોએ ભંડારામાં પ્રસાદીનો લાભ પણ લીધો હતો.
હર હર મહાદેવ. નીલકંઠેશ્વર મહાદેવ મંદિરથી દર વર્ષેની જેમ આ વર્ષે પણ ભવ્ય ચોથી રથયાત્રાનું આયોજન કરેલ છે અને વધારેમાં વધારે લોકો જોડાય દાહોદના ધર્મપ્રેમી જનતા. અને સાંજે ભંડારાનું બી આયોજન કરેલ છે અને વિવિધ પ્રકારની ઝાંખીઓ છે. બાબા અમરનાથ બર્ફાની છે, કળશ છે, ડમરું છે, તાલ છે, શિવ પાર્વતીના ખેલૈયા છે અને મુખ્ય રથ છે અને વિવિધ વિવિધ ઝાંખીઓનું આયોજન કરેલ છે.
હર હર મહાદેવ. ગોધરા રોડ નીલકંઠેશ્વર મહાદેવ મંદિરથી ચોથી શિવયાત્રા પ્રારંભ થવા જઈ રહી છે. તમામ શિવ ભક્તોમાં ખૂબ જ ઉત્સાહ છે અને બધા જ અહીંયા ભેગા થઈ ગયા છે. થોડીક વારમાં આ શિવયાત્રા પ્રારંભ થવાની છે. એમાં મુખ્ય આકર્ષણ ઉજ્જૈનથી પધારેલી શિવભક્તોની ટોળી, જેમાં ડમરુતાલ, ભસ્મરમૈયા, અમરનાથની યાત્રા, એ તમામ ખૂબ જ ખૂબ જ સુંદર ઝાંખીઓ અહીંયાથી નીકળવાની છે. જે શિવ ભક્તો અહીંયા રહી ગયા હોય, ઝટથી પધારો અને આ યાત્રાને સફળ બનાવો. જય જય મહાદેવ.